ધોરણ 8ના દરેક રિયા અને રુદ્રને સ્વાધ્યાય 2.2ના દાખલા નંબર 7ની અંદર હાર્દિક સ્વાગત કરું છું. દાખલાની રીત સમજાઈ જાય તો મોઢે કરવાનું ભૂલતા નહીં અને દાખલો આવડી જાય તો જ કોમેન્ટ સેક્શનમાં રિયા અને રુદ્ર લખી હાજરી પુરાવજો. તો દાખલા નંબર 7ની અંદર જુઓ, ડાબી બાજુ અને જમણી બાજુ વચ્ચે બરાબરની નિશાની આપી છે. અહીંયા 3 બારે છે કૌંસની બારે અને અહીંયા 5 છે એ પણ કૌંસની બારે છે. તો સૌથી પહેલાં એક વખત રકમ લખીને દાખલાની કરીએ શરૂઆત. સો 3 કૌંસમાં ટી માઇનસ 3 બરાબરના બરાબર 5ના 5 2t plus 1 કૌંસ પૂરો. હવે 3ને અંદર ગુણીએ તો 3 ગુણ્યા ટી એટલે 3t, okay, minus 3 ગુણ્યા 3 એટલે 3 3 9 ડાયરેક્ટ લખી નાખીએ, કૌંસની જરૂર નથી. ચલો કૌંસની જરૂર નથી. 3t minus 3 3 9, તો આ બાજુ શું બનશે? 5 દુ 10t plus 5 1 5, 5 એકા 5. હવે 10ટીને ઓલી બાજુ લઈ જઈએ. 3t હતા, 10t ઓલી બાજુ લઈ આવ્યા પહેલાં. ચાલો 10t plus છે એટલે બનશે માઇનસ, બરાબરની નીચે બરાબર. 10t તો ચાલ્યા ગયા, 10t તો ચાલ્યા ગયા, વધ્યું કોણ? ખાલી 5 વધ્યું હતું. અને બરાબરની પેલી બાજુથી 9 આવશે તો માઇનસ હોવાથી પ્લસ થઈ જશે, માઇનસ હોવાથી પ્લસ થઈ જશે. તો વધ્યું કંઈ જ નથી. કરો સાદુરૂપ આપો. 3t અને 10t, 3 વત્તા છે 10 માઇનસ છે એટલે પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ 7t. અને આ બાજુ 9 ને 5 14. આટલું ક્લિયર કરજો. માઇનસની નિશાનીનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે માઇનસની નિશાની વગર દાખલો ખોટો પડશે. હવે માઇનસ અને 7 બંનેને બરાબરની આ બાજુ લઈ આવો, ખાલી ટીને રાખો એકલા. તો ટી બરાબર 14ના છેદમાં આપણા આવશે એક તો માઇનસ અને છેદમાં 7, કારણ કે 7 અને માઇનસ ભેગા આવ્યા તો માઇનસ અને 7 ભાગાકાર કરીએ તો 2 વધશે. તેથી ટી બરાબર માઇનસ 2. દાખલો એકદમ ઇઝી છે, થોડા બિઝી બની દાખલો ગણી નાખજો. 15મા દાખલાની રકમ જુઓ, સોરી 8મા દાખલાની રકમ જુઓ. 15 કૌંસની બારે ઊભા છે, અહીંયા માઇનસ 2 કૌંસની બારે ઊભા છે, અહીંયા પ્લસ 5 કૌંસની બારે ઊભા છે, તો લઈ આવવાના છે 0 0. તમારો ને મારો ફેવરિટ ફિગર. ચાલો પહેલાં તો રકમ લખી નાખીએ. 15 y minus 4 minus 2, મનમાં બોલતા જજો, પ્રેક્ટિસ કરતી દરેક સ્ટુડન્ટને 0 લખવાના નથી. હવે 15 અંદર ગુણે તો 15 ગુણ્યા વાય એટલે 15 વાય, 15 ચોકું 60, કરો કૌંસમાં પેક, કૌંસમાં પેક કરી નાખો, એને કંઈ ફરક નહીં પડે. ચાલો કૌંસ કાઢી જ નાખીએ, નથી કરવા કૌંસમાં પેક. 15 વાય માઇનસ 60, માઇનસ 2 અને વાય એટલે માઇનસ 2 વાય. ઓકે, હવે માઇનસ માઇનસ પ્લસ, 2 નવા 18. ક્લિયર? હવે પ્લસ એટલે પ્લસ, 5 ગુણ્યા વાય એટલે 5 વાય, પ્લસ પ્લસ પ્લસ, 5 6 30. ચાલો હવે સરખે સરખા અલગ કરીએ તો એક તો 15 વાય માઇનસ 2 વાય અને પ્લસ 5 વાય, આ વાય વાય વાળા ભેગા. હવે વાય વગરના તો કોણ છે? એક તો માઇનસ 60, બીજું પ્લસ 18 અને ત્રીજું પ્લસ 30. રેડી? ચાલો હવે 15 ને 5 20, 20માંથી 2 જાય તો 18 વાય અને આ બાજુ માઇનસ 60, જોજો હો, માઇનસ 60, 18 અને 30, સરવાળો કરીએ તો પહેલાં તો 30 પ્લસ છે અને માઇનસ 60 છે એટલે માઇનસ 30 વધશે ને, માઇનસ 30 વધે. જો ગણિત સીધી રીતે કહું તો માઇનસ 60 અને પ્લસ 30 એટલે માઇનસ 30 વધે, એમાં 18 નાખો, હજી 18 પ્લસ કરો, 18 પ્લસ કરો, સાંભળજો, 18 પ્લસ કરો તો માઇનસ પ્લસ માઇનસ થઈ જશે એટલે વધશે કેટલા? 12. 12 વધશે ને? તો ચાલો કરીએ માઇનસ 12. થઈ ગયું ટૂંકું રૂપ, એકદમ સાદું અને ટૂંકું રૂપ થઈ ગયું ને. હવે લઈ આવો equal 0 equal 0 equal 0 equal 0, 0 ને હવે ઉતાર્યા મેં નીચે. હવે 18 વાય બરાબર 12 આ બાજુ લઈ આવો તો પ્લસ 12 થઈ જશે, થઈ જશે ને પ્લસ 12. વાયને શોધવા છે તો 12, 18 ભાગાકારમાં જશે, ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં જશે. હવે 6 દુ 12, હા, અને 6 ત્રે 18 થશે. આ નીકળી ગયા, 6 6 નીકળી ગયા. સાદુરૂપ આપવામાં ધ્યાન દેજો, કારણ કે સાદુરૂપ આપવામાં છેદ ઉડાડવામાં ક્યાંય થાપ તમે ખાતા નહીં, થાપ ન ખાઓ. ફરીથી જોઈ લેજો, 18, આ 18 ભાગાકારમાં આવશે 12ના છેદમાં, 6 દુ 12 ને 6 તેરી 18, વધ્યું કોણ? વાય બરાબર 2ના છેદમાં 3. આ થઈ ગયો તમારો જવાબ.
તેથી બારે કરી નાખીએ. ચલો, તેથી વાય બરાબર 2ના છેદમાં 3. દાખલો સહેલો છે, રકમની સામે ચિંતા કરતા નહીં. હવે દાખલા નંબર 9 અને 10 જોઈ જ લઈએ સાથોસાથ, અહીંયાથી આગળ વધીએ. હવે દાખલા નંબર 9 અને 10 છેલ્લા બે દાખલા બાકી રહ્યા છે. તો નવમા દાખલાની રકમ જુઓ, 3 કૌંસમાં 5 ઝેડ માઇનસ 7 કૌંસ પૂરો માઇનસ 2 કૌંસની અંદર 9 ઝેડ માઇનસ 11 કૌંસ પૂરો. આને એક બાજુ ગણો, બરાબરની નિશાની, અને એની આ બાજુ એક બાજુ ગણો, એટલે બંને બાજુ આપણે સમાંતર ચાલતા જઈએ. તો સૌથી પહેલાં તો રકમ લખી નાખીએ. તો રકમમાં મનમાં બોલતા જજો, 3 5 ઝેડ માઇનસ 7 માઇનસ 2 9 ઝેડ માઇનસ 11 અને આ બાજુ 4 કૌંસમાં 8 ઝેડ માઇનસ 13 અને એકલા અટુલા 17. હવે 3 આને ગુણશે એટલે 5 3 15 ઝેડ માઇનસ 7 તેરી 21. ઓકે, માઇનસના માઇનસ 2 નવા 18, 2 નવા 18 અને ઝેડ માઇનસ માઇનસ પ્લસ 2 11 22 બરાબર ને આ બાજુ આવો, 4 અને 8, 4 8 4, 4 8 32, ઝેડના ઝેડ માઇનસના માઇનસ 13 ચોખ્ખું, 13નો ઘડ્યો 52, કૌંસ ખોલી નાખો અને વધ્યા 17. ચાલો હવે આ બાજુ પહેલાં તો ઝેડ ઝેડનું સેટિંગ કરો, 15 ઝેડ અને 18 ઝેડ. તો 15 પ્લસ છે ને 18 માઇનસ છે, એટલે પ્લસ માઇનસ માઇનસ થાય. મોટી સંખ્યા 18 છે એટલે બાદબાકી આવે 3 ઝેડ. હવે માઇનસ 21 અને પ્લસ 22, પ્લસ માઇનસ માઇનસ, આ બંનેનો સરવાળો બાદબાકી કરો એટલે વધે છે 1. કેવા 1? મોટાની નિશાની એટલે પ્લસ 1. આ બાજુ જુઓ, 32 ઝેડ, એની સાથે કોઈ ઝેડ વાળું આ બાજુ નથી એટલે જેમ છે એમ જ રાખો. આ બંને ઓછે ઓછે વધતા એટલે આપશે 2 ને 7 9, 5 ને 1 6. ચેક કરી લેજો સરવાળો, 7 ને 2 9, 5 ને 1 6, ઓછે ઓછે વધતા નિશાની માઇનસની રહેશે. હવે ઝેડને ઓલી બાજુ લઈ જાઓ, હરેક સિસ્ટમમાં સેટ કર્યું છે એ રીતે 3 ઝેડ 32 ઓલી બાજુ આવશે એટલે માઇનસ 32 ઝેડ ઇક્વલના ઇક્વલ. હવે અહીંયા માઇનસ 69 તો છે જ, છે ને? હવે આ એક આ બાજુ લઈ આવો એટલે પ્લસના બદલે માઇનસ 1 થઈ જશે.
માઇનસ માઇનસ પ્લસ 32 અને 3 35 ઝેડ, માઇનસની નિશાની, અને આ તરફ માઇનસ માઇનસ પ્લસ 70, માઇનસની નિશાની, બંને બાજુ રાજી ખુશીથી માઇનસ માઇનસ પ્લસ. તો હવે ખાલી વધારો ઝેડ, અહીંયા લઈ આવો 70, 35 ભાગાકારમાં આવશે, તેથી ઝેડ is equal 2 મળશે અને એ પણ પ્લસ. મેથડ ચેક કરી લેજો, સમજાય એ રીતે દાખલો ફરીથી ગણી લેજો. દાખલા નંબર 10માં આવીએ. હવે અહીંયા 25 છે, એના તો રકમ લખી નાખું. 0.25 કૌંસમાં 4f minus 3 is equal 0.05 કૌંસમાં 10f minus 9. હવે તો પહેલાં તો મને છેદમાં અહીંયા 100 મૂકવા પડશે, એટલે 25ના છેદમાં હું 100 મૂકી દઉં અને કૌંસમાં લઈ લઉં 4f minus 3. અહીંયા હું 5ના છેદમાં 100 મૂકી દઉં, 5ના છેદમાં 100 અને કૌંસ લખી નાખું 10f minus 9. છેદ 100 મૂક્યા છે તો પોઈન્ટ કાઢવા માટે, બીજું કંઈ જ કરવું નથી અત્યારે. હવે 25 ચોકું 25 ચોકું 25 ચોકું 100 અને થઈ જશે એફ, માઇનસના માઇનસ 25 તેરી 75. ઓકે, હવે આના છેદમાં કાંઈ ન હોય તો 1 હોય તો 100 એકા 100 ભેગા ભલે પડ્યા, એટલે કે 100 આના પણ છે, 100 આના પણ છે. આ બાજુ 5 અને 10, 5 10 50 એફ માઇનસ 9 5 45 છેદમાં સળંગ 100. આ 100 આના પણ છે ને આના પણ છે. હવે 100 અને 100 ભલે પડ્યા, પહેલાં તો 50 અને 100 એફ વાળું સેટિંગ કરીએ. 100 એફ, 50 એફને આ બાજુ લઈ આવે એટલે 50 એફ. આગળ વધીએ, બરાબરના બરાબર માઇનસ 45 હતા ને, માઇનસ 45 છે, 75ને આ બાજુ લઈ આવે એટલે પ્લસ 75 થઈ જશે. ઠીક છે, સમજો કે અત્યારે બંને પાસે 100 પડ્યા જ છે, ચાલો, હવે 100માંથી 50 જાય એટલે 50 એફ વધશે, છેદમાં 100 રાખો. અને અહીંયા 45 અને 75ની બાદબાકી કરીએ તો મોટામાંથી નાની સંખ્યા બાદ કરીએ એટલે 5માંથી 5 જાય તો 0, 7માંથી 4 જાય તો 3, મોટાની નિશાની એટલે 30, 30ના છેદમાં 100. હવે એફના છેદમાં 100 રાખો અને 50ને લઈ આવો નીચે, 30 છેદમાં 50 ગુણ્યા 100, અને આ જે 100 હતા ભાગાકારમાં એને લઈ આવો ગુણાકારમાં, એટલે એફ થઈ ગયા એકદમ સ્વતંત્ર. 100 100 ગયા, 0 0 કટ, તેથી એફ બરાબર 3ના છેદમાં 5 તમારા જવાબમાં આવવા જોઈએ. પણ જ્યારે તમે જવાબ ચેક કરશો ને ત્યારે 3/5 નહીં મળે. તો 3/5 સાચો જવાબ છે, હું સાબિત કરી દઉં. જુઓ, 3ના છેદમાં 5 એટલે તમારે, મારી પાસે આ બાજુ જગ્યા નથી એટલે હું તમને આ બાજુ રફકામ કરી દઉં છું. 3ને કેટલા વડે ભાગશું? 5 વડે, બરાબર? હવે 5ના ઘડિયામાં 3નો ભાગ ન ચાલે એટલે 0 પોઈન્ટ મૂકો એટલે અહીંયા તમને શું મળે? 0 વાપરવા મળે. હવે 5 6 30 થઈ ગયા. તેથી ફાઇનલી શું કહી શકાય? F is equal to 0.6. Law, ultimate answer is 0.6. આ લખો તો પણ સાચો જ છે. હવે ચારે ચાર દાખલા એક જ વિડીયોમાં કવર કર્યા છે. પ્રેક્ટિસ કરવા માટે ટાઈમ ફાળવજો અને પ્રેક્ટિસ જોરદાર કરજો. નવા સ્વાધ્યાયમાં જલ્દી મળીએ.